Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ એકદમ છૂટી પડે એવી લાપસી કંસાર. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચલો આપણે ગરમા ગરમ લાપસી બનાવીએ. તો છૂટી લાપસી બનાવવા માટે મેં અહીંયા લાપસીનો જે લોટ છે એ લઈ લીધો છે. લાપસીનો લોટ જે છે થોડો કરકરો હોય છે અને સ્પેસિફિક લાપસી લાડવા માટે જ ઉપયોગમાં લેવાતો હોય છે. તો માપ જે છે એ બહુ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે મેં એક વાસણમાં લોટ લીધો છે, એ જ વાસણમાં હું પાણીનું, ગોળનું બધું જ માપ કરીશ. એ આપણે સ્ટેપ બાય સ્ટેપ કરીશું. પણ અહીંયા આ લોટ લેવાનું મેઇન કારણ છે કે આપણે અહીંયા તેલનું જે છે એ મોણ આપવાનું છે. છૂટી લાપસી કરવા માટે મોણ આપવું ખૂબ જ જરૂરી હોય છે. તેલ જે છે એ સિંગ તેલ આપવાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે, અથવા કોઈ એવું તેલ જેનો સ્વાદ ના આવતો હોય. તો તેલ નાખી અને આપણે હાથેથી જે છે લોટ અને તેલનું મોણ છે એ મિક્સ કરી દેવાનું છે. અને લોટની બાઇન્ડિંગ આવી જાય, આપણી મુઠ્ઠીમાં સમાઈ જાય અને મુઠ્ઠી છૂટી કરીએ એવી રીતે લોટ થઈ જાય, એવી રીતે આપણે લોટમાં તેલ અથવા મોણ નાખવાનું છે. હવે આપણે બીજું સ્ટેપ કરવા જઈ રહ્યા છીએ. આ એક સ્ટેપ બહુ જ ખાસ ધ્યાન રાખીને તેલ નાખવાનું છે કે હાથમાં બાઇન્ડિંગ થઈ જાય એવી રીતે કરવાનું છે. તો ચલો બીજું સ્ટેપ કરીએ. તો હવે તમે જોઈ શકો છો કે જે વાસણથી મેં લોટનું માપ લીધું હતું એ જ વાસણથી હું પાણીનું માપ લઈ રહી છું. આપણે પાણી જે છે કોઈ પણ વાસણ તમે લ્યો, પણ વાટકી લ્યો તો ત્રણ ગણું, એટલે આપણે ચોથો ભાગ છે એ ઓછું પાણી લેવાનું છે. એ પાણી હવે હું આ કુકરમાં નાખી દઉં છું. તમે જેમાં બનાવવા ઈચ્છતા હોય લોયું અથવા કોઈ પણ ખુલ્લું વાસણ, તો તમે એમાં પાણી નાખી અને જ્યાં સુધી પાણીમાં ઉભરો ના આવે, બુડબુડિયા ના બોલે ત્યાં સુધી આપણે ગોળ નથી નાખવાનો. તો ગોળ કેટલો નાખવાનો છે? તો હવે જે વાસણથી આપણે પાણી લીધું, જે વાસણથી આપણે લોટ લીધો, એ જ વાસણમાં આપણે અડધી અડધા માપનું, એટલે કે લોટથી અડધા માપનો ગોળ લેવાનો છે. તો ગોળ જે છે હું જલ્દીથી સુધારી લઉં છું. તો તમે જોઈ શકો છો કે ગોળ જે છે મેં જેટલો લોટ લીધો હતો એનાથી અડધો ગોળ છે એ આવી રીતે સુધારી લીધો છે. અને અહીંયા પાણીમાં પણ તમે જોઈ શકો છો કે પાણીમાં બુડબુડિયા થઈ ગયા છે, ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં ગોળ નાખી દઈશું.
હવે આપણે એક વેલણ લઈ લેવાનું છે અને ગોળ પાણી એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે ખમવાનું છે. એકવાર આપણે ગોળ પાણીને વેલણથી મિક્સ કરી લેવાનું છે. હવે ગોળ પાણી મિક્સ થઈ જાય એ પછી આપણે નેક્સ્ટ સ્ટેપ કરીશું. હવે ગોળ પાણી જે મિક્સ થઈ ગયા છે તો અહીંયા હું એક ચમચી ઘી નાખી રહી છું. ઘી જે છે એ જેટલો આપણે ગોળ લીધો છે એટલું જ વપરાશે, પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ નાખીશું. તો હવે અહીંયા ગોળ પાણી અને ઘી મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે જે લાપસીનું મિશ્રણ તૈયાર કર્યું છે તેલ સાથે એ આમાં એકદમ ધીમે ધીમે નાખી દેવાનું છે. આ સ્ટેજ ઉપર ગેસ જે છે બિલકુલ ધીમો કરી દેવાનો છે. હવે વેલણથી જ આપણે લોટને આવી રીતે કરી દેવાનું છે. અને હવે આપણે વેલણથી આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને આવી રીતે ખાડા પાડી દેવાના છે. તો હવે આપણે અહીંયાથી ઘડિયાળમાં જોઈને લગભગ ચાર મિનિટ સુધી, ચારથી પાંચ મિનિટ સુધી આપણે લાપસીને બિલકુલ થવા દેશું અને ઢાંકીને રાખીશું. તો હવે ચારથી પાંચ મિનિટ થઈ ગયું છે, તો હું વાસણ હટાવી અને ચેક કરી લઈએ છીએ. હવે આપણે એકદમ ધીમા હાથે મિશ્રણને જે છે એ મિક્સ કરવાનું છે, એકદમ હળવા હાથે આવી રીતે. અને હવે અહીંયા આપણે એક ચમચી ઘી છે એ ફરી નાખી દેવાનું છે. આપણે આવી જ રીતે ઘી નાખતું રહેવાનું છે, મિક્સ કરતું રહેવાનું છે અને લાપસીને છે એ વેલણથી છૂટું પાડતું રહેવાનું છે. હવે આ થઈ ગયા પછી છે ને આપણે અહીંયા એક લોઢી મૂકી દેશું અને ફરી આપણું જે કુકર વાસણ જે છે એ મૂકી દેશું. એ જાડી લોઢી હોય એ મૂકવાની છે, જેથી આપણી લાપસી જે છે એ નીચે બેસે નહીં, ચોટે નહીં.
અને ઘી જે છે એ ધીમે ધીમે આપણે ઉમેરતા રહેવાનું છે. તો હું અહીંયા ફરી એકવાર ઘી ઉમેરી દઉં છું એક ચમચી. હું અહીંયા ઘી ઉમેરી અને હવે ઘીને હું મિક્સ નહીં કરું અને એમનેમ જ ફરી બે મિનિટ માટે હું ઢાંકી અને થવા દઈશ, બે જ મિનિટ માટે. ત્યાં સુધી તમે લેફ્ટ હેન્ડ સાઈડ મારું ચેનલનું સબસ્ક્રાઈબનું બટન છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ વાનગીઓ માટે. અને બે મિનિટ પછી આપણે મળીશું. તો હવે બે મિનિટ થઈ ગઈ છે અને આપણે તમે જોઈ શકો છો કે લાપસી જે છે એકદમ સરસ રીતે છૂટી પડવા માંડી છે. જો તમે આ સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમારી લાપસી આવી જ છૂટી અને સરસ બનશે. તમે જુઓ છો કે એકદમ સરસ રીતે લાપસી છૂટી પડી ગઈ છે. હવે આપણે અહીંયા ફરી ઘી નાખીશું. ઘી છે અહીંયા મેં હવે બે ચમચી નાખી છે અને હવે આપણે ઘી અને લાપસીને મિક્સ કરીશું. તમે જુઓ છો કે લાપસી એક એક કણ છૂટો પડી ગયો છે. હવે આ છેલ્લો સ્ટેપ છે કે આપણે બે મિનિટ માટે હવે લાપસીને થવા દેશું અને બસ પછી આપણી લાપસી જે છે એ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હું બે મિનિટ માટે ફરી ઢાંકીને રાખી દઉં છું. તો લાપસી જે છે એ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ જ કરવાની છે. તમારે ઘી ઓછું લાગતું હોય તો તમે વધારે નાખી શકો છો. તમે જુઓ છો કે એકદમ સરસ રીતે કણ કણ લાપસીનો છૂટો થઈ ગયો છે. હું તમને સર્વ કરીને પણ બતાવી દઉં છું. આપણે ગેસ બંધ કરી અને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કણ કણવાળી લાપસી જે છે એ તૈયાર થઈ ગઈ છે. આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો કે લાપસી છે એ કયા કયા પ્રસંગે આપના ઘરે બને છે. Have a nice day, have a good life.